નમસ્કાર, નવનિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Nirman News એટલે આજની પેઢીનો અવાજ. આજની પેઢીનો અવાજ એટલે યુવાધન. ભારત વર્ષમાં સૌથી વધારે, આખા વિશ્વમાં પણ તમે જુઓ તો ભારત વર્ષમાં સૌથી યુવાધન ભારતમાં જ છે. તો આ ભારતમાં યુવાધન જે છે તો એ અત્યારે સોશિયલ મીડિયા પર એટલું બધું એક્ટિવ હોય છે અને ઘણા એમાંથી યુવાધનો સોશિયલ મીડિયા પર પોતાની કારકિર્દી બનાવતા હોય છે. તો આવી જ રીતે આપણે એક કારકિર્દી બનાવી રહ્યા જીમી બ્રહ્મભટ્ટ આપણી સાથે સ્ટુડિયોમાં હાજર છે. તેમને પોતાની કારકિર્દી સોશિયલ મીડિયા પર બનાવેલી છે અને સફળતાપૂર્વક એમને એમનું કાર્ય ચાલી રહ્યું છે અને એક સફળ સોશિયલ મીડિયા પર એમને કારકિર્દી બનાવી છે. તો આજે આપણી સાથે જીમી બ્રહ્મભટ્ટ છે. Welcome Jimmy.
Thank you.
તો જીમી, આજે હું તમને અ, એક ઇન્ફ્લુએન્સર તરીકે હું પૂછવા માંગીશ કે તમે તમારી કારકિર્દીની શરૂઆત કઈ રીતે કરી અને એમાં તમારા માતા પિતાનું તમને કઈ રીતે એમનો સપોર્ટ રહ્યો, તો એ થોડુંક તમે મને જણાવશો.
મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં. અમારા ઘરમાં એક વેડિંગ હતું અને ત્યાંથી હું એક મેકઅપ આર્ટિસ્ટ પાસે શીખવા, I mean તૈયાર થવા ગઈ હતી. તો ત્યાં એમણે મને કીધું કે ફોટોશૂટ તારે તારું કરવું જોઈએ અને તારું પોતાનું એમાં કરિયર બનાવવું, because એમાં તારું સારું છે એમ. તો એ રીતે મારી મારા ઇન્સ્પિરેશન હતા એ, તો એમનાથી મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી. એના પછી હું થોડી આગળ વધી એમાં અને જર્ની એમાં સ્ટાર્ટ થઈ કે હું એમાં ફોટોશૂટ કરાવતી હતી, જેમ કે મેકઅપનું શૂટ છે, કપડાનું શૂટ છે, તો એવી રીતે મને થોડા થોડા શૂટ મળતા રહ્યા. તો અત્યાર સુધી એ હું ફોટોશૂટ કરતી હતી. અને ઇન્ફ્લુએન્સરનું માર્કેટ એવું છે કે હમણાં જ ચાર પાંચ વર્ષથી એ ઇન્ફ્લુએન્સરનું માર્કેટ આવ્યું છે કે તમે એમને કોઈને ઇન્સ્ટાગ્રામ પરથી તમે કોઈને ઇન્સ્પિરેશન આપી શકો અને વીડિયો બનાવીને તમે લોકોને તમારી વાત કે તમારી કોઈ બી પ્રોડક્ટ છે કે તમારી કંઈ બી છે તમે લોકો સુધી પહોંચાડી શકો. તો ત્યાંથી મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી અને અત્યારે હું એક ઇન્ફ્લુએન્સર સાથે એક ફ્રીલાન્સ મેકઅપ આર્ટિસ્ટ બી છું, કે મારી આ મેકઅપની જર્ની બી ઇન્ફ્લુએન્સરથી સ્ટાર્ટ થઈ હતી કે હું મેકઅપ કરાવવા જાઉં છું તો એનો મારા ઉપર પણ હતું કે હું બી મને બી આઈડિયા આવે કે શું રીતે મેકઅપ છે. તો પછી એ જર્ની મારી સ્ટાર્ટ થઈ હતી અને અત્યારે હું ફ્રીલાન્સ મેકઅપ આર્ટિસ્ટ બી છું. તો એ બી બહુ સારું એવું છે કે તમે મેકઅપમાં બી એવી રીતે આગળ વધી રહ્યા છો અને ઇન્ફ્લુએન્સર બી આગળ વધી રહ્યા છો.
ઓકે, હવે મેં તમને જે કીધું એ પ્રમાણે કે તમારા માતા પિતા
માતા પિતાનું, પપ્પાનું પહેલાં એવું હતું કે આ આપણું કામ નથી, તો થોડું ભણવામાં આવી રીતે આગળ વધ, આમ તેમ. બટ મન મારું ત્યાં નહોતું ચાલતું. હું પહેલાંથી આમાં આવી ગઈ હતી એટલે પછી એમણે પહેલાં સ્ટાર્ટિંગમાં એવું થતું હતું કે ના ના, આપણે આવું નથી કરવું, તેવું નથી કરવું. લોકો બી બધા બહુ બધી વાતો કરતા હતા કે આ તો આવું કરે છે, મોડલ કરે છે, શૂટ કરે છે.
ઓકે.
બટ મેં મારું કોન્ફિડન્સ ના મૂક્યું, મેં મારી જર્ની સ્ટોપ ના કરી અને અત્યારે બી હું એવા સારા કામ કરી રહી છું.
ઓકે
તો માતા પિતાનો પછી સારો એવો મને સપોર્ટ મળી રહ્યો છે, પણ અત્યારે પહેલાં કરતાં વધારે સારો સપોર્ટ છે.
ઓકે અને બીજું કે સોશિયલ મીડિયા પર તમે આજે અ, જે રીતે તમારી કેરિયર તમારું જે ગ્રો થઈ રહ્યું છે, તે રીતે અત્યારના યુવાધનને પણ તમે શું કહી શકો કે આ ફિલ્ડ કેવું છે અને એમાં શું શું કરવાથી એમને પણ અ, એક સોશિયલ મીડિયા પર પોતાનું કેરિયર બની શકે અને કયા કયા તકલીફો તમે જે ફેસ કરી છે, તો એ પણ આજે તમે થોડું અમને અહીંયા શેર કરીએ તો એ નવું યુવાધનને પણ એ જે તમને જે તકલીફ પડી છે એ તકલીફ ના પડે અને શું આ યુવાધન આ કેરિયરમાં બનાવી શકે, તમારું શું માનવું છે એ વિશે?
હમ હમ હા, ઇન્ફ્લુએન્સર, એઝ અ ઇન્ફ્લુએન્સર હું એમ કહીશ કે કરિયર આમાં બની શકે છે તમારું, બટ એ તમારું ઉપર છે. તમે લોકોના ડી ડીમોટિવેટ થવાથી તમે પોતે ડીમોટિવેટ થઈ જશો, કેમ કે લોકો તો કર્યા જ કરશે તમારું પાછળ કે આ આવી રીતે કોમેન્ટ કરે છે, આવી રીતે આવી કરે છે, આવું કરે છે, તેવું કરે છે. તમારે પોતાની જર્ની આવી રીતે સ્ટોપ નથી કરવાની, તમે ડીમોટિવેટ નથી થવાનું કે આવી રીતે, કેમ કે મેં બી બહુ બધું ફેસ કર્યું છે. મને બી બહુ બધા લોકોએ કીધું છે કે આણે આવી રીતે નથી કર્યું, તેવી રીતે કર્યું. ઇન્ફ્લુએન્સર અને સોશિયલ મીડિયા પર એવું છે કે તમે પોતાનું જર્ની સ્ટાર્ટ કર્યા જ કરો. તમે જેટલી મહેનત કરશો, લોકોનું કામ છે બોલવાનું, એ બોલ્યા જ કરશે. તમે જેટલી મહેનત કરશો એટલું તમારું કામ આગળ ફળવાનું જ છે. તો સોશિયલ મીડિયા એક સારું પ્લેટફોર્મ છે, બટ તમારે એમાં મહેનત કરતું રહેવાનું છે, તમારે એ મહેનતને સ્ટોપ નથી કરવાની.
અને સોશિયલ મીડિયા પર જે રીતે તમે એક્ટિવ છો અને તે તમારું કેરિયર ડેવલપ કરી રહ્યા છો, તે રીતે તમને ઘણીવાર તમારા એવા કોમેન્ટ્સ પણ આવતી હોય છે, તો તો એ વિશે તમારું શું કહેવું છે?
હમ. હા, એ લોકો કોમેન્ટ્સ લોકો કરવાવાળા બી બહુ બધા સારી કોમેન્ટ્સ બી કરે છે અને લોકો આપણને બહુ ખરાબ કોમેન્ટ્સ બી કરે છે.
રાઈટ
એ આપણામાં એવું હોવું જોઈએ કે કરવાવાળા તો બધા કરવાના જ છે.
રાઈટ રાઈટ
કોમેન્ટ્સ લોકોનું કામ જ એ છે કે કોમેન્ટ્સ કર્યા કરશે, બટ આપણે એ વસ્તુને ભૂલીને આપણું આપણું કામ કરીને ઇન્ફ્લુએન્સર એઝ અ ઇન્ફ્લુએન્સર કે એઝ અ સોશિયલ મીડિયામાં આપણે આપણું કામ કરતું જ રહેવાનું છે.
અને બીજું એક એવું છે કે અત્યારે તમે જે સોશિયલ મીડિયા પર જે તમે તમારું કેરિયર બની રહ્યા છો, તો તમારે એમાં દરેકની માનસિકતા જોડે તમારે કરવાની છે કે અત્યારના ટ્રેન્ડ પ્રમાણે શું ચાલી રહ્યું છે, તો તમે એ માટે તમે શું કરો છો કે તમે અત્યારનું જે માર્કેટને કઈ રીતે, પબ્લિક ડિમાન્ડ શું છે, તો સોશિયલ મીડિયા માટે એ તમે તમે શું સ્ટેપ લો છો એ માટે?
અત્યારે એવું છે કે માર્કેટમાં જેમ કે કોઈ બી પ્રોડક્શન હોય છે કે કોઈ બી વસ્તુ હોય છે કે કોઈ બી પોતાનું જે પોતાનું બિઝનેસ કરે છે, એ બધાને એવું છે કે influencer, as a influencer, as a તમે ઇન્સ્ટાગ્રામ ક્રિએટર છે, એ ઇન્ફ્લુએન્સર માર્કેટ અને એઝ અ ઇન્સ્ટાગ્રામ પર યા એઝ અ સોશિયલ મીડિયા પર તમને એ બતાવે પોતાનું કે આ રીતે આ સારી રીતે ચાલે છે, તમે એની એડવર્ટાઇઝમેન્ટ કરો. અને લોકોને એવું જ છે કે પોતાનું પર્સનલ એક્સપિરિયન્સ, એ પ્રોડક્ટ્સ કે કોઈ બી વસ્તુ છે, પોતાનું પર્સનલ એક્સપિરિયન્સ અમે એમને ઇન્ફ્લુઅન્સ કરીએ કે આ વસ્તુ તમારા ઉપર સારી થઈ રહી છે અને આ વસ્તુ અમારા પર ઇફેક્ટ છે, તો તમે બી આ વસ્તુ ટ્રાય કરો, યુઝ કરો. એના માટે સોશિયલ મીડિયા વધારે સારું આગળ વધી રહ્યું છે.
તમે જે પ્રમાણે વાત કરી કે આજે સોશિયલ મીડિયા પર લોકો કારકિર્દી બનાવી રહ્યા છે, તો ઘણા એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે કે જે પોતાની કારકિર્દી બનાવે છે પણ એના ફોલોવર્સ નથી વધતા, તો એ પોતે ડિપ્રેશનમાં જાય છે, તો એ માટે તમારું શું કહેવું છે?
હવે આપણે જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર કામ કરી રહ્યા છે, તો એવું નથી કે આપણને એક જ વારમાં સક્સેસ આપણે થઈ જવાના છે કે એક જ વારમાં આપણા ફોલોઅર્સ વધી રહેવાના છે. કે એમાં એવું બી છે કે બહુ બધા મોટા સેલિબ્રિટીઝ હોય યા ફિર કોઈ બી મોટા ઇન્ફ્લુએન્સર હોય, એ લોકો બી એવું નથી કે તમને એક જ વારમાં સક્સેસ મળી જવાનું હોય. એમાં તમને એવું હોય કે એક વીડિયો પર તમને દસ લાઇક આવે અને બીજા વીડિયો પર તમને દસ હજાર લાઇક આવે. એ આપણે એનાથી આપણે ડીમોટિવેટ થવાનું નથી. આપણે આપણી મહેનત અને આપણા સ્કિલ પર મહેનત ચાલુ રાખવાની છે. અને હું એક જ સલાહ આપીશ કે તમે તમારી મહેનત ચાલુ રાખો, તમને એ ફળ જરૂર મળવાનું જ છે.
આપણે આગળ જે પ્રમાણે વાત કરી કે તમને ટ્રોલ થાવ છો અને તમારે કોમેન્ટ આવે છે, એવો કોઈ તમારો અનુભવ છે કે તમને કોઈ આવી કોમેન્ટ આવી હોય જે તમે શેર કરવા માંગતા હોય?
હા, હમણાં જ મેં એક વીડિયો મૂક્યો હતો મારી પ્રોફાઇલ પર કે મારા ધનતેરસના દિવસે મારે મમ્મી મારે પૂજા કરી હતી લક્ષ્મી એઝ અ લક્ષ્મી મારા ઘરમાં, તો મેં એ વીડિયો મૂક્યો હતો અને એ વીડિયો બહુ સારો એવો વાયરલ થયો હતો. તો એમાં બી મને બહુ સારા એવા મેસેજ અને સારા એવા કોમેન્ટ્સ મળી રહ્યા હતા, બટ એટલા જ નેગેટિવ કોમેન્ટ્સ બી મળી રહ્યા હતા કે આ બધું તમે એક વીડિયો માટે કરી રહ્યા છો, કે આ બધા તમે ડ્રામા કરી રહ્યા છો, કે આ બધું તમે દેખાડો કરો છો. અને અમુક વીડિયો એવો બી હતો કે તમે તમે માથે નથી ઓઢ્યું. અને એના ઉપરથી મને એવી ઇન્સ્પિરેશન બી, મતલબ મોટિવેટ વર્ડ્સ બી એ લોકો મને મોકલ્યા હતા, કમેન્ટ્સ કરી હતી કે બહુ સારું છે, અમને તો આવી આવું મને ઘરમાં કોઈ માનતું જ નથી, આવી રીતે અમને કોઈ પૂજા કરતું નથી, તમે બહુ લકી છો આવી રીતે. તો જે નેગેટિવ કમેન્ટ્સ છે એને મેં ઇગ્નોર કરીને મેં મારી જે પ્રોફાઇલ છે, મેં મારું જે વીડિયો છે એને મેં મોટિવેટ રાખીને મેં આગળ વધી છે. એટલે આવી બધા કમેન્ટ્સો બી લોકો કરવાના જ છે.
અને અત્યારે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જે રીતે કારકિર્દી બનાવી રહ્યા છે, તો હવે એઆઈનો જમાનો આવી રહ્યો છે, તો એઆઈના જમાનામાં ઇન્ફ્લુએન્સર કઈ રીતે એને પોતાની કારકિર્દીમાં કઈ રીતે એને જોશે, કયા કયા સ્પીડ બ્રેકર આવશે, તો એ વિશે તમારું શું માનવું છે?
હમ હમ એઆઈ એઆઈ છે, ચેટ જીપીટી છે, એ આપણું કામ ઇઝી કરી દે છે. જેમ કે આપણે પોતાનામાં કોઈ સ્કિલ છે, જેમ કે કોઈ ડાન્સર છે, કોઈ સિંગર છે, તો એ વ્યક્તિથી આપણે એઆઈથી આપણે આપણું સ્કિલ્સ ડાઉન નથી થવાનું. તો જે ઇન્ફ્લુએન્સર છે એ પોતાના સ્કિલ્સથી આગળ વધવાનું છે. એઆઈ એમનું કામ કરી રહ્યા છે, પોતાનું વ્યક્તિ પોતાના સ્કિલ્સથી આગળ વધી રહ્યો છે. તો એઆઈ એમનું કામ કરશે અને વ્યક્તિ પોતાનું સ્કિલ્સથી આગળ વધશે. એટલે ઇફેક્ટ કરશે, બટ પોતાના સ્કિલ ઉપર છે કે એ કેવી રીતે આગળ થશે.
અને હવે તમે તમારી જે સોશિયલ મીડિયા પર કારકિર્દી બનાવી રહ્યા છો તેમાં તમે કઈ રીતે આગળ વધશો એવો તમારો ફ્યુચર પ્લાન હશે એ પણ તમે જણાવો અમને.
હવે હું આમાંથી એઝ અ ઇન્ફ્લુએન્સર, એમાં એવું છે કે આપણા ફોલોવર્સ છે કે ભાઈ, મારા આટલા ફોલોવર્સ છે, તો બ્રાન્ડ આપણને મોકલશે કે ભાઈ, તમે આ વિડીયો અમને બનાવીને મોકલો, આ વિડીયો અમને બનાવીને અમારા સાથે કોલાબરેશન કરો, આ વિડીયો અમને ઇન્સ્પિરેશન આપો કે તમે લોકો સુધી આ વસ્તુ પહોંચાડો. તો એઝ અ તમે મહેનત કરો અને તમારા ફોલોવર્સ, અત્યારના જમાનામાં એવું છે કે તમારા આટલા ફોલોવર્સ છે તો તમને આટલું પેમેન્ટ મળશે. એટલે એ ફોલોવર્સ ઉપર ડિપેન્ડ કરે છે કે તમે કેટલા ફોલોવર્સ છો. અને અત્યારે બધું સોશિયલ મીડિયા ઉપર જ છે કે ભાઈ, આમના હંડ્રેડ કે ફોલોવર્સ છે તો અમને આમની સાથે આપણે વધારે કામ કરીને આપણી ઓડિયન્સ સુધી આપણી વાત પહોંચાડીએ. તો તમે ઇન્સ્ટાગ્રામ પર કે બધા સોશિયલ મીડિયા પર મહેનત કરો અને લોકો સુધી પહોંચો તમારી પર્સનલ ઇન્ફોર્મેશન કે ભાઈ શું છે.
અને જે રીતે તમારા આટલા બધા ફોલોવર્સ છે, તો તમે સપોઝ માર્કેટમાં પરચેસ કરવા જાઓ છો, ખરીદી કરવા જાઓ છો, તો તમે એક સેલિબ્રિટી તરીકે તમને ઘણા એવા હોય છે કે તમને કહેતા હશે કે આ જીમીબેન ચાલ્યા, તો ઘણાને એવું તમારો એ બાબતે શું અનુભવ કોઈ થયો હોય તો જણાવો.
હમ. હા, એવો બી બહુ સારો અનુભવ થયો છે કે હું અહીંયા ક્યાંય બી હેર સલોન જતી હોઉં યા ફિર કોઈ બુટિકમાં જતી હોઉં, મારા જે છે એમના ત્યાં, તો એ લોકો બી મને જોઈને ઓળખી જાય છે કે હા, આ જીમી છે. તો એ ત્યારે બહુ સારું ફીલ થાય છે કે કંઈક જીવનમાં આપણે સારું કામ કરી રહ્યો છે, તો એ સારો એક્સપિરિયન્સ રહે છે આપણા માટે.
અને હવે લાસ્ટમાં અમે એવું કહીશું કે તમે તમારું જે કારકિર્દી બનાવેલા છે સોશિયલ મીડિયા પર, એમાં તમે ખૂબ આગળ પ્રગતિ કરો એવી અમારી નવનિર્માણ ન્યૂઝ ચેનલ તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ.
હમ.
અને અમારી અમારી ન્યૂઝ ચેનલનો મુખ્ય ઉદ્દેશ છે કે આજની પેઢીનો અવાજ.
Thank you.
તો આજે તમે જે ઝેન ઝીમાં આવો છો અને જે આજની પેઢીના અવાજને અમે પ્રસાર પ્રચાર માધ્યમ દ્વારા જે અમે કરી રહ્યા છો, અને આજે તમે આવ્યા અને તમારા વિચારો અમારી ન્યૂઝ ચેનલ પર આપ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.